ઉત્તર પ્રદેશથી એક જે કૌભાંડ સામે આવ્યું છે એ તો બહુ જ ખતરનાક છે. કદાચ એવું બને કે આપણે જે બ્રાન્ડેડ ઘીના નામથી આપણે એમ સમજીએ કે આપણે બ્રાન્ડેડ કંપનીનું આ ઘી ખાઈ રહ્યા છે, પરંતુ હકીકતમાં એ નકલી ઘી હોઈ શકે છે. નમસ્કાર. છેલ્લા કેટલાક સમયથી આપણે સાંભળીએ છીએ કે ભેળસેળની હદ થાય છે એટલી હદે કૌભાંડો કરવામાં આવે છે. હવે ઉત્તર પ્રદેશથી એક જે કૌભાંડ સામે આવ્યું છે એ તો બહુ જ ખતરનાક છે. કદાચ એવું બને કે આપણે જે બ્રાન્ડેડ ઘીના નામથી આપણે એમ સમજીએ કે આપણે બ્રાન્ડેડ કંપનીનું આ ઘી ખાઈ રહ્યા છે, પરંતુ હકીકતમાં એ નકલી ઘી હોઈ શકે છે. ઉત્તર પ્રદેશની અંદર એક ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા તો અઢાર બ્રાન્ડના લેબલ મળ્યા અને આ જુદી જુદી બ્રાન્ડોના લેબલ લગાવીને નકલી ઘી વેચવામાં આવતું હતું. અને એ પણ પાછું કેટલું ખતરનાક રીતે ભેળસેળ કે એની અંદર યુરિયા અને ખતરનાક કેમિકલો ભેળસેળ કરવામાં આવતી હતી. અને આ આખું જે નકલી ઘી છે એ દેશભરની અંદર વેચવામાં આવતું હતું. પોલીસે દરોડા પાડીને અત્યારે તો આખા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, પરંતુ આવી વાતો સાંભળીને બહુ દુઃખ અને આંચકા અનુભવાય છે કે દેશમાં કેવા લોકો વસવા માંડ્યા છે, કેવા વિચારધારાવાળા લોકો છે કે લોકોના આરોગ્યની ચિંતા બી નથી કરતા કે આપણા આ ધંધાને કારણે કોઈ માણસ મરી જશે. તો આ આખી જે આ ઉત્તર પ્રદેશની ઘટના છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ઉત્તર પ્રદેશની અંદર આગ્રામાં બ્રાન્ડેડ દેશી ઘી બનાવતી નકલી ફેક્ટરી પકડાઈ અને જ્યારે પોલીસને માહિતી મળી અને પોલીસે તપાસ કરી તો ત્યાં આગળથી યુરિયા અને ખતરનાક કેમિકલો જે હતા એ પણ મળી આવ્યા. અને આ બધું યુરિયા અને નકલી કેમિકલ આ બધું નાખીને નકલી ઘી તૈયાર કરવામાં આવતું હતું. અને જે બહુ જાણીતી બ્રાન્ડ્સ છે દેશની અંદર, એ બધી જાણીતી બ્રાન્ડ્સના લેબલ એ ડબ્બા પર લગાડીને બિનદાસ આખા દેશની અંદર આ ઘી વેચવામાં આવતું હતું. અત્યારે તો પોલીસે આ બધું જ જેટલું પચીસો કિલો રો મટીરિયલ, નકલી ઘી બધું અત્યારે તો જપ્ત કરી લીધું છે. હવે આ જે ફેક્ટરી છે એ એનું નામ છે શ્યામ એગ્રો અને આ ફેક્ટરીની અંદર ત્રણ વિભાગ છે. એમાં એકમાં માત્ર નકલી ઘી બને છે, બીજા એક વિભાગની એ બીજી ફેક્ટરીની અંદર ઘીનો કાચો માલ રાખવામાં આવે છે અને ત્રીજું જે ફેક્ટરી છે એની અંદર ઘીનો સ્ટોક રાખવામાં આવે છે. હવે આનો જે માલિક છે એ ગ્વાલિયરનો નીરજ અગ્રવાલ હોવાનું કહેવાય છે, કારણ કે જ્યારે પોલીસે દરોડા પાડ્યા તો એના મેનેજરે એમ કીધું કે ભાઈ, અમે તો આ નીરજ અગ્રવાલ છે એની સૂચના પર આવું નકલી ઘી બનાવતા હતા. આ જે નકલી ઘી છે એ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ બધી જ જગ્યાએ મોકલવામાં આવતું હતું. અને હવે હું તમને જે વાત કહીશ તે મહત્ત્વની છે, કારણ કે આ જે નકલી ઘી બનાવીને જે બ્રાન્ડના નામે વેચવામાં આવતું હતું એમાં પતંજલિ ઘી, અમૂલ બ્રાન્ડ, પારસ બ્રાન્ડ, આવી બધી બ્રાન્ડના લેબલ લગાવીને અંદર હોય પાછું નકલી ઘી, તો એ રીતના વેચવામાં આવતું હતું. હવે તમે કશેથી અમૂલ ઘી ખરીદો કે પતંજલિનું ઘી ખરીદો તો તમે તો એમ માનો કે ભાઈ, અમૂલની બ્રાન્ડ છે એટલે બધું એકદમ સારું જ હશે, એકદમ ક્વોલિટી બેસ્ટ જ હશે. પરંતુ તમને ખબર પણ નહીં હોય કે આ અમૂલના જે બ્રાન્ડના લેબલ મારેલા છે એની અંદર તો નકલી ઘી છે અને એની અંદર પામોલિન ઓઇલ મિક્સ કરવામાં આવેલું છે, એસન્સ યુઝ કરવામાં આવે છે, યુરિયા યુઝ કરવામાં આવે છે, ઉપરાંત અનેક કેમિકલો યુઝ કરીને આ નકલી ઘી બનાવવામાં આવતું હતું. અત્યારે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ આવા લોકોને તો કોઈ સંજોગોની અંદર માફ નહીં કરી શકાય, કારણ કે લોકોના આરોગ્યની સાથે આ લોકો મજાક કરી રહ્યા છે, આ લોકોના આરોગ્યની સાથે ચેડા કરી રહ્યા છે, એટલે આવા લોકોને તો કડકમાં કડક સજા થવી જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.